ખંભાતનો કુતુબ અલી સિધ્ધરાજ જયસિંહ. ઘણે દિવસે મન આનંદમાં છે. મહારાજ સિદ્ધરાજનું રાજ્ય બરાબર ચાલે છે. શાંતો મહામંત્રી નિવૃત્ત થયા છે. ભગવાનની ભક્તિમાં એમણે દેહ અર્પી દીધો છે. મુંજાલ મહેતા પણ રાજા કર્ણના વારાના મહામંત્રી હવે રાજકાજમાં ખાસ ભાગ લેતા નથી. ભીડ પડે દોડતા હાજર થાય છે. મહામાત્ય પદે નાગરમંત્રી દાદક છે. એમની મદદમાં આખી મંત્રી પરિષદ છે. બધા ભેગા મળી રાજપ્રશ્નો ચર્ચે છે. મહામંત્રી કેશવ પંચમહાલમાં છે. હમણાં માતાની સ્મૃતિ માટે ત્યાં ઘોઘ નારાયણનું મંદિર બાંધી રહ્યા છે. સોરઠમાં સજ્જ મહેતા છે. ગિરનાર તીર્થના દહેરા સમરાવી રહ્યા છે. નામ મહારાજ સિદ્ધરાજનું, ધન પ્રજાનું, મહેનત પોતાની. માળવામાં મહામંત્રી મહાદેવ વહીવટવળ સંભાળે છે. એને રાત દાડો સજાગ રહેવું પડે છે. ખંભાતમાં મહામંત્રી ઉદા મહેતા બેઠા છે. રાજદરબારમાં નવ મસૂદી છે, પણ ભાત પાડે એવા છે. મહારાજા શાંતિ અનુભવે છે. બધે શાંતિ છે, અમન ચમન છે. એક દિવસની વાત છે. મહારાજ સિદ્ધરાજ શિકારે નીકળ્યા છે. શિકાર એટલે શિક્ષણ. દેશના ઉજ્જડ ભાગો, ત્યાંની કિંમતી વનરાઈ, ત્યાં વસતા લોકો અને ખેતી આ રીતે રાજાની નજરમાં રહે છે. વળી હમણાં હમણાં એક ચિત્તો નજીકના પ્રદેશમાં ભેદો પડેલો. રાતવરત આવી શિકાર કરી જાય. પાડું, બકરું કે ગાય હાથમાં આવ્યું તે મારીને ઉપાડી જાય. મહારાજે આજે એનો પીછો પકડ્યો હતો, પણ ચિત્તાની જાત લુચ્ચી. એ મહારાજને ખૂબ દૂર દૂર ખેંચી ગયો. અનુચરોમાં ફક્ત એક જ જણ સાથે રહી શક્યો. બપોર થયો, ભાણ તપ્યો, પૃથ્વી અંગારા વીરવા લાગી. મહારાજ એક ઝાડ નીચે આરામ લેવા બેઠા. ઝાડ પર વાંદરા રમે. રાજા અને વાંદરા કોઈની દરકાર ન કરે. વાંદરા ઉપર બેઠા બેઠા મીઠા ટેટા ખાય. અડધા ખાય ને અડધા નીચે નાખે. ટપાક ટપ. નીચે રાજા બેઠા હોય કે મહારાજા, એની એમને શી ચિંતા? એ તો ટપાક લઈને એટા ટેટા નીચે નાખે. રાજા ઉપર જુએ એટલે વળી ડાયા ડમરા થઈ જાય.
બે ચાર વાર આમ થયું એટલે મહારાજ ચીડાયા. એમણે ઊભા થઈને ઝાડ પર નજર ફેરવવા માંડી. વાંદરા તો દેખાયા, પણ એમાં એક મોટો વાનર દેખાયો, ખાસો માણસના કદનો. મહારાજે સાંભળ્યું હતું કે બીજા દેશોમાં બહુ મોટા વાનરો થાય છે, પણ ગુજરાતમાં તો આવા વાનરો દેખાવા પણ મળતા નહોતા. રાજાએ વાનર તરફ પોતાનું તીર તાક્યું ત્યાં તો એ વાનર નીચે પડ્યા વગર તીરે જાણે એ વિંધાઈ ગયો હતો. નીચે પડીને બે પળ એ તરફ પડ્યો. પછી બેઠો થઈને બે પગે અને બે હાથે ચાલતો મહારાજ પાસે આવ્યો. મહારાજ સિદ્ધરાજ મરદ માનવી હતા. બીજો માણસ હોય તો ભૂત પ્રેતના ચરિત્ર માની જીવ લઈને ભાગે, પણ આ તો સિદ્ધરાજ, ભૂતનોય દાદો. એની મહાન માતાએ એને કદી કોઈથી ડરતા શીખવેલું નહીં. ડરવું અને મરવું બે બરાબર. રાજાએ ધનુષ બાણ ખભે ભરાવી, કમર પરની તલવારની દોરી ઢીલી કરી બૂમ પાડી, કોણ છે તું? બોલ, નહીં તો આ તીર સગી નહીં થાય. માણસ છું, પેલો નર વાનર બોલ્યો. માણસ હોય કે માણસનું મડું, પણ ત્યાં ઊભો રહી જા. જાણી લે કે હું બર્બર વિષ્ણુ સિદ્ધરાજ જયસિંહ છું. પેલો નર વાનર ત્યાં થંભી ગયો ને પછી ઊભો થયો. સિદ્ધરાજે જોયું કે એ ખરેખર માણસ હતો. એણે કમર પર લુંગી વીંટી હતી, માથે એક કપડું બાંધ્યું હતું, એને નાની નાની દાઢી હતી. સિદ્ધરાજે પૂછ્યું, ક્યાંનો છે તું? ખંભાતનો છું હજુર. તો તો મારી પ્રજા છે. જાતનો મુસલમાન લાગે છે. સિદ્ધરાજે પોતાની પ્રજા લાગતા જરા લાગણીથી પૂછ્યું. હા જાપના, એ માણસે કલબલી ભાષામાં જવાબ આપ્યો. તારું નામ શું? કુતુબ અલી. ખંભાતમાં શું કરે છે? મસ્જિદનો ખતીબ, ઉપદેશક છું. અહીં શા માટે આવ્યો છે? હજુર, અરજ ગુજારવા. પાટણના દરબારમાં ઘણા આંટા ખાધા, પણ મને કોઈએ પેસવા ન દીધું. હમ ગરીબ કા કોણ હૈ? ખતીબે કહ્યું. ખંભાતમાં તે તારી ફરિયાદ ન કરી? ના હજુર, મને સૌએ કહ્યું કે આ બધા અંદરથી મળેલા છે, તને ન્યાય નહીં મળે. સીધો પાટણ પહોંચ, ન્યાય આપે તો મહારાજ આપે. સારું, શું તારી ફરિયાદ છે? મહારાજે કહ્યું. એમની મોટી મોટી આંખોમાં હિંગકોળની લાલાશ આવીને ભરાઈ હતી. હજુર, જાનની અમામત મળે તો કહું, ખતીબે કહ્યું. રાજા સિદ્ધરાજના રાજમાં તારા વાળ પણ વાંકો નહીં થાય. અદલ ઇન્સાફ એ મારું વ્રત છે. હજુર, એ જાણું છું. ગુજરાતના બાદશાહની એ આબરૂ મુલ્ક મશહૂર છે.
ગરીબ નવાજ, ખંભાતના દરિયાકાંઠે આવેલા એક પરામાં અમે રહીએ છીએ. મૂળ તો ગાયમાંથી ઝઘડો જાગ્યો, ભારે તોફાન આવ્યું, 80 માણસો માર્યા ગયા, અમારા ઘરબાર ઝેલીને ખાખ થઈ ગયા. હવે અમારા માટે તો ઉપર આસમાન અને નીચે જમીન રહી છે. મુસલમાનો આપની પાસે ઇન્સાફ માગે છે. હઝૂર! અને ખતીબે પોતાની કમર પર રહેલો કાગળ આગળ ધર્યો. એમાં લખ્યું હતું, મેં હું મુસલમાન ખંભાત કા, ખતીબ મેરા નામ, આયા હું અરઝ ગુઝારને સુનો ગરીબ નવાઝ. સુનો ગરીબ નવાઝ ગુર્જરનાથ ગુણવાન, ખંભાત કે મુસલમાન પર હુલા ઝુલ્મ અપાર. મકાન મસ્જિદ સબ ગયા રહે નહીં કુછ પાસ, ઇન્સાફ કરો સુલતાન તુમ યહી એક અરદાસ. મહારાજે અરજી વાંચી. એટલામાં મહારાજના અંગરક્ષકો એમને શોધતા શોધતા ત્યાં આવી પહોંચ્યા. તેઓ દૂરથી રાજાને સલામત જોઈ બૂમ પાડી, ઘણી ખમ્મા ગુર્જર ચક્રવર્તી મહારાજને. કોણ? સિંહ સિંહ. અંગરક્ષકની ટુકડીના આગેવાન શિવસિંહને ઉદ્દેશીને મહારાજે કહ્યું, આ ખતીબ ખંભાતનો મુસલમાન છે. એના પર ઝુલ્મ ગુજર્યો છે. હા હજુર, હમણાં ઉદા મહેતાના ખંભાતમાં જૈનોની ફાટ વધી સંભળાય છે, શિવસિંહે કહ્યું. શિવસિંહ કંઈ તપાસ કરી. તપાસ કર્યા વગર કોઈને માથે આળ ન મુકાય. ધર્મની બાબત નાજુક છે. રાજાએ જનમત જાણવા પ્રશ્ન કર્યો. મહારાજાધિરાજ, વાઘને કોણ કહે કે તારું મોં ગંધાય છે? શિવસિંહ, આ ખતીબને તારા રક્ષણમાં રાખું છું. કહું ત્યારે દરબારમાં હાજર કરજે. જેવો હુકમ મહારાજ. હવે ચાલો નગર ભણીએ. ખતીબ સાથે બધા પાછા વળ્યા. મહારાજ ઊંડા વિચારમાં પડી ગયા. કેટલીક વારે પાટણના કાંગરા દેખાયા. કટ્ટુધ્વજ આકાશમાં ઉડતો દેખાયો. નગરમાં પ્રવેશ કરતા મહારાજે કહ્યું, શિવસિંહ, હું થાક્યો છું. વિશ્રામ લેવા 3 દિવસ અંતઃપુરમાં રહીશ. મહામંત્રીને વાત કરજે. જેવી આજ્ઞા, શિવસિંહે કહ્યું અને ખતીબને લઈ એ પાસેની ગલીમાં વળી ગયો. મિત્રો, આગળની વાત આપણે આ જ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અત્યારથી જ એક લાઈક કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. તો ચાલો આગળની વાત આપણે સાંભળીએ. અદલ ઇન્સાફ, સિદ્ધરાજ જયસિંહ. ત્રીજે દિવસે પાટણનો દરબાર ભરાયો. દેશદાયા દીવાનો આવીને ગોઠવાઈ ગયા.
શમશેર બહાદુર સામંતોએ આવીને પોતાના આસન લીધા. જગતભરમાં જેનો વેપાર ચાલે છે ને જેનું વહાણવટું ચાલે છે એવા ગુજરાતના કોટીધ્વજો આવીને યોગ્ય સ્થાને બેસી ગયા. 3 દિવસે ગુર્જેશ્વર આજ દરબારમાં આવતા હતા. થોડી વારમાં નેકી પોકારાઈ. આઝાનબાહુ મહારાજ સિદ્ધરાજ સામેથી આવતા દેખાયા. એમના મોં પર સિંહનું તેજ હતું, ચાલમાં હાથીનું ગૌરવ હતું. મલ્લવિદ્યાના આ ઉપાસકો દેહ પૂરેપૂરો કસાયેલો હતો. ઘણી ખમ્મા મહારાજને કહીને આખો દરબાર ઊભો થઈ ગયો. રાજાએ આવીને સિંહાસન પર સ્થાન લીધું. થોડી વાર આડીઅવળી વાતચીત કરી. મંત્રીને કહ્યું, કંઈ નવાજૂની, કોઈ સુખ દુઃખી? મહામંત્રી બોલ્યા, સ્વામી, આપના રાજમાં કોઈ દુઃખી કે દરિદ્ર નથી. સર્વ કોઈ એક પિતાની પ્રજાની જેમ રહે છે. ખંભાતના કઈ વર્તમાન? મહારાજે એકાએક ખંભાતના સમાચાર પૂછ્યા. તેથી મહામંત્રીને આશ્ચર્ય થયું. મહામંત્રી મહારાજના તરંગી સ્વભાવને જાણતા હતા. એમણે કહ્યું, ઉદા મહેતાના શાસનમાં શું કહેવાનું હોય? એમ વાત ન ઉડાવો, શાંતિ છે ને? હોય તો હિંસા હિંસાનો ઝઘડો હશે, બાકી ખંભાતની વાત બહાર આવે જ છે તો ઓછી. પુરોહિત બોલ્યા. એ દાઢમાંથી બોલતા હતા. એમ વાત ન ઉડાવો. મારે મન શૈવ, જૈન, હિન્દુ કે મુસ્લિમ બધા સરખા છે. સિંહાસન પાસે હું ગુનેગાર ઠરું તો મને પોતાને પણ સજા કરતો. હું પાછો નહીં પડું. સિદ્ધરાજે ગંભીર અવાજમાં કહ્યું. આ અવાજ ખૂબ જ પ્રતાપી હતો. ભલભલાની જીભ ઉપાડી ઉપડતી નહોતી. આગનું કંઈ કારણ જાણ્યું? સિદ્ધરાજે આગળ ચલાવ્યું. ઉદા મહેતા જાણે, મહામંત્રીએ કહ્યું. મંત્રીરાજ, આ વાત ગમે તેમ તમે ઉડાવી શકો. તમે મંત્રી છો, પણ હું રાજા છું. આવી વાત વાતમાં આંખ આડા કાન મારાથી ન થાય. હું આંખ આડા કાન કરું તો મારો ધર્મ ચૂક્યો કહેવાઉં. રૌરવ નરકમાં મારો વાસ થાય. શિવસિંહ, ખતીબને હાજર કર. થોડી વારમાં ખતીબ હાજર થયો. એણે પોતાની ફરિયાદ રજૂ કરી. જેમ જેમ પોતાની વાતો કહેતો ગયો તેમ તેમ સૌના મોં ઉતરતા જવા લાગ્યા. નિવેદન પૂરું થતાં મહામંત્રીએ કહ્યું, આનો અર્થ એ છે કે માટે ખંભાતના મંત્રી જવાબદાર. પણ તમે તેમનો જવાબ માંગ્યો? માંગ્યો. જવાબ આપે એ જુદા ઉદા મહેતા નહીં, પુરોહિત વચ્ચે કહ્યું. એટલે શું, પાટણ ખંભાતની નીચે છે? ના હજુર, પાટણ સર્વોપરી છે. તો પાટણની ફરજ તપાસ કરવાની નથી? છે, હમણાં જ તપાસ કરાવું, મહામંત્રીએ ઢીલા પડીને કહ્યું.
ન્યાયના શ્રમમાં વિલંબ કરવો એ ગુનો છે એ તમે જાણો છો. તમને હું માફ કરું છું, પણ મને કોણ માફ કરે? હું ઈશ્વરનો ગુનેગાર ઠરું છું. શિવસિંહ, અંતઃપુરમાંથી પેલી પાણીની ગાગર લઈ આવ. શિવસિંહ ગાગર લઈ આવ્યો. રાજાએ કહ્યું, એમાંનું ચરણામૃત બધાને ચખાડ. શિવસિંહે બધાને પાણી ચખાડવા લાગ્યા. વૃદ્ધ દરબારીઓએ રાજાનું આ છોકરવાદપણું ન રચ્યું, પણ તેઓ મહારાજનો મિજાજ જાણતા હતા. લીધી લત છોડે એવા ન હતા. આ ખારું દૂધ પાણી, એકે કહ્યું. દરિયાના જળ લાગે, બીજાએ કહ્યું. પાટણનું પાણી તો આવું નથી, ત્રીજાએ કહ્યું. સાચી વાત છે તમારી, મહારાજે કહ્યું. પાટણનું પાણી મોડું પડી ગયું છે, માટે ખંભાતથી આ ખારું પાણી લઈને ચાલ્યો આવ્યો છું. શું આપ ખંભાત જઈ આવ્યા? મહામંત્રીએ આશ્ચર્ય થયું. આપ તો 3 દિવસથી અંતઃપુરમાં હતા ને પુરોહિતે કહ્યું. પુરોહિતજીની વાત ખોટી છે, મહામંત્રીનું કથન સાચું છે. મહારાજ સિદ્ધરાજે કહ્યું, હું ખંભાતથી ચાલ્યો આવું છું. ખંભાતના સમાચાર સાંભળ્યા પછી મારું મન હાથમાં ન હતું. ગુનાની તપાસ કરવા અને ગુનેગારોની સજા કરવા ગળ્યો જજન સાંડ લઈને ઉપડ્યો. મારી સાથે મારા બે વફાદાર અંગરક્ષકો હતા. પાટણથી ખંભાત 65 કોસ થાય. આમ 65 કોસ ઊંટ પર ગયા. માત્ર 65 કોસ શા માટે? જવા આવતા એથી બમણા કહો ને. પણ મને કદી તનનો થાક લાગતો નથી, હંમેશા મનનો થાક લાગે છે. મારા રાજમાં વાઘ બકરી એક આરે પાણી પીવે ત્યાં નાની કોમ પર અન્યાય? તમને બધાને કદાચ ધર્મના, કર્મના, નાતજાતના વાડા હોય, પણ રાજા તો બધાના વાડાથી પર. એ પોતાના ધર્મને પાળે, બીજાના ધર્મને જાળવે. વૃદ્ધ દરબારીઓએ કહ્યું, મહારાજ, અમે અમારી જાત માટે શરમ અનુભવીએ છીએ. આપની તપાસમાં શું માલુમ પડ્યું? ખંભાતમાં હું અંધાર પછેડો ઓઢીને બધે ફર્યો, ગલીએ ગલીએ ફર્યો, મુસલમાન લોકોને મળ્યો, દરેક કોમના લોકોને મળ્યો. એમની સાથે મેં વાતચીત કરી. આખરે મને જણાવ્યું કે અગ્નિપૂજક પારસી સાથે તમામ હિન્દુ કોમોના એમાં સાથ હતો, એટલે બધી કોમના બબે આગેવાનોએ બોલાવી તેમને દંડ કર્યો. ધન્ય ગુર્જેશ્વર, ધન્ય! બધા દરબારીઓ બોલી ઉઠ્યા. કુતુબ અલી મહારાજોએ સાદ દીધો, જહાંપનાહ, તમારા મસ્જિદ અને મિનાર દરબારી ખર્ચે સમરાવી દેવામાં આવશે ને વસ્તી ફરી શકે તેવો પૂરતો બંદોબસ્ત થશે. ખુદા આપને ઉમરદરાઝ કરે મહારાજ. ખતીબે કહ્યું.
પણ જુઓ ખતીબ, પાડોશીની સુંવાળી લાગણીઓને પણ સમજતા શીખજો. સંસારમાં પડોશી ધર્મથી મોટો કોઈ ધર્મ નથી. જી હજુર. અને જગતને જાહેર કરજો કે ખુદાની નજરમાં જેમ હિન્દુ મુસ્લિમ એક છે, એમ ગુર્જેશ્વરની નજરમાં પણ પ્રજા તરીકે હિન્દુ મુસ્લિમ એક છે. આખો દરબાર આ જુવાન રાજા પર વરી ગયો. આગળની વાત હવે આપણે બીજા વિડીયોમાં જાણીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવા લોકવાર્તાઓના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.